નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. તો મિત્રો, જાણીએ આજના જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજની બજારમાં ભીંડા ચાલીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગુવાર સાઠ રૂપિયાથી લઈ અને દેશી ગુવાર સિત્તેર એંસી રૂપિયા કિલો સુધી વેચાણો છે. કારેલા પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ બેતાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં જાડા ત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણા ત્રીસથી પાંત્રીસ સાડત્રીસ રૂપિયા સુધી વેચાણા છે. ધાણા એંસી રૂપિયાથી લઈ અને દેશી ધાણા નેવું એકસો દસ રૂપિયા સુધી વેચાણા છે. દૂધી પંદર રૂપિયાથી લઈને બાવીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. તુરિયા પચાસથી સાઠ રૂપિયા કિલો થયા. ગલકા વીસથી પચીસ રૂપિયા કિલો થયા. ફુલાવર ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. કોબી તેર રૂપિયાથી લઈ અને અઢાર રૂપિયા કિલો થયું. ચાઇના કાકડી પાંત્રીસ રૂપિયાથી લઈ આડત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. રીંગણા પંદર રૂપિયાથી લઈ અને સારા રીંગણા ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ગોટી રીંગણા આઠ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયા કિલો સુધી વેચાણ છે. ટમેટા વીસ રૂપિયાથી લઈ અને પચીસ રૂપિયા કિલો સુધી થયા. આદુ એકસો વીસથી એકસો ત્રીસ રૂપિયા બજારથી. લીંબુ એંસીથી સો રૂપિયા બજારથી. કાચી કેરી પચાસથી સાઠ રૂપિયા કિલો બજાર થઈ છે.